પણ રામા રામા તમારે અને ભમગેલી ભમગેલો મારે હાલો હાલો ને હરજીને બોલે જય જય રામા
હરે રામા રામા તમારી વાડીએ અને ઓયા પંખીડા કરે
જય જય રામા
પણ હમણાં હમણાં પીર મારો આવશે. અરે રે તો ખાયા કરે કરે. ખાનર ભલા અને બાપા પક્ષી ધરાણા પીર
જય જય રામા.
પણ તમે સાજા.
અરે બિરબલ,
હે બિરબલ,
અરે બિરબલ,
આનો રામ કોઈ જેવો તેવો લાગતો નથી, કારણ કે એના સાંભળા ઉતરી નાખ્યા છતાં એના રામનું નામ સડતો નથી.
હા બાદશાહ,
તો લે બિરબલ, અને પૂછી દો કે તારા રામનો ભેટો કરવો હોય તો શું કરવું પડશે?
હા બાદશાહ ખાન. હે ગોવા, તારા રામનો ભેટો કરવો હોય તો અમને રસ્તો બતાય.
અરે બિરબલ, હજી હું તને સમજાવું છું કે તારા બાદશાહને કે કે હજી પાછો વળી જાય એ બસ તારા બાદશાહની ભલાઈ છે બિરબલ, કારણ કે મારા રામનો ભેટો થઈ હરાવટ નથી બિરબલ. જો તારા મારા રામને જોવો હોય બિરબલ, તો અત્યારે રત્નો અને બેની બેન સગુણા અને એનો ભાણે અત્યારે રામાપીરના લગન છે તો ના જાય છે અને અત્યારે દેવીને હદ પર આવી જશે. જો તારામાં તેવડ હોય તો એને લૂંટ, તો તને મારા રામનો ભેટો થાય બિરબલ.
હે ગોવાળ, બાદશાહ ખાન,
સબોર બિરબલ, શું આ વાત સાચી છે?
હા બાદશાહ ખાન. હા બાદશાહ ખાન, આ તો આગળ મધ છે અને પણ માછું નાનું છે બાદશાહ ખાન.
તો બિરબલ,
છે બાદશાહ ખાન.
આજ રામદેવ પીરને આજ દિલ્હી નગરીની અંદર સુધી લાવવાના છે, માટે કોઈ એવો ઉપાય બતાવો કે આજ રણુજાનો રામ પોતે આજ મારી દિલ્હી નગરી પાવન કરે.
અરે બાદશાહ ખાન. હા બાદશાહ ખાન, રામદેવની બેન સગુણા જાય છે, એને પણ આપણે લૂંટી લેવી તો જ આપણને એના દર્શન થાય.
હા બાદશાહની મોજા.
અરે તો વાત કોની છે? આપણું સૈન્ય તૈયાર કરો, નવસો નવ્વાણું નગારા સીધા કરો.
ભલે બાદશાહ ખાન, હે આજે બીરબલ બોલાવે લૂંટરે આવે ગયો રે.
આજે બિરબલ બોલાવે લુડારા આવજો રે.
આજે દિલ્હી નગર બહાર, આજે દિલ્હી નગર બહાર, આજે બીરબલ બોલાવે લૂંટરે આવજો રે.
બિરબલ બોલાવે લુડારા આવ્યા રે. એ હવે દિલ્હી નગર ભાઈ આવ્યા, દિલ્હી નગર બિરબલ બોલાવે લુડારા આવ્યા રે. આ બિરબલ તારી મોજા. આ તમસ્યા.
હા દિલ્હી નગરી, હા હા જોગણી સાઉન્ડ, હા હા હિંગળાજ સાઉન્ડ, હા.
હા, દિલ્હી નગરી. હા
એટલે બધા આવી ગયા એમ?
બધા
બાકી નથી રહી ગયો ને એકાઈ?
કોઈ બાકી નહીં.
એમ બધા છે તો પાયલોટ હો, હમતી દર છે. હા, પહાડી હો, ખીચડી ખાઈ ગયો છે. ઈ તારું હાથું લે.
આ નકરા ભાત ખાઈ ગયો.
એવું છે? ક્યાં હંતાઈ ગયો છે?
હા વાહ ઉભો
કેમ થશે? હાલશે? રેડી? લૂંટવા જવાનું છે. રામદેવની બેન સગુણા, બરોબર? દિલ્હીની હદ ઉપર આવી ગઈ છે. આડા ઓડા બાંધી ગયો, બરોબર ને?
બાંધી દેવી,
કાંઈ પણ નો રહેવું પડે હો.
કાંઈ નો રે.
હા બસ એમ. હાલો, ઘોડા આપણા હામતા કરો. આડાવાળા ખાણીમાં આમ જો બધા.
હાલો
હે બિરબલ,
હા ભાઈ,
આ કેદુલા ક્યાં હંગી હતા એટલા બધા?
આ બધા કોલસન ખાણીમાં હોય ને આડાવાળા,
એવું લાગે છે કાળા કોઈ પીળા.
આડાવાળા હોય ગયા હોય. હાલો લ્યા, હાકો.
આ બિરબલ તારી મોજા.
આ દિલ્હી પતિ નગરી. હા,